નમસ્તે મિત્રો, મજામાં હશો? મિત્રો, ઘણીવાર કોઈક દિવસ એવો આવી જાય કે એક પછી એક આપણા દરેક કામમાં કંઈ ને કંઈ મુશ્કેલીઓ આવ્યા કરે અને એક પછી એક એટલી બધી મુશ્કેલીઓ આવે કે જાણે આપણી ધીરજની કસોટી થઈ જાય. મિત્રો, આવા દિવસો કેવી રીતે હેન્ડલ કરવા, આ બધી મુશ્કેલીઓને મેનેજ કરતી વખતે આપણા ઘર અને પરિવારના પ્રેમ અને શાંતિને કેવી રીતે સાચવી રાખવા, એ વિષયની એક વાર્તા વાંચવામાં આવી, એ અહીં રજૂ કરું છું. વાર્તાનું શીર્ષક ખિલ્લી. ઓફિસમાં અમારી ટીમમાં નવા નવા જોડાયેલા રાજેશભાઈ, એમનો પણ આજનો દિવસ કંઈક આવો જ ઉગ્યો હતો. સવારે ઓફિસે મોડા પહોંચ્યા કારણ કે એમની બાઇકના ટાયરમાં પંચર પડ્યું. આજે ટીમની મિટિંગમાં પહેલીવાર એમના નવા પ્રોજેક્ટનું પ્રેઝન્ટેશન હતું, પણ એમના પ્રેઝન્ટેશનની ફાઇલ ઓપન જ ન થઈ. કંપનીની IT ટીમમાં ચેક કરાવ્યું તો ખબર પડી કે આખું લેપટોપ જ ક્રેશ થઈ ગયું છે. આખો દિવસ ઇમ્પોર્ટન્ટ ડેટાની રિકવરીમાં કાઢ્યો. સાંજે ખબર પડી કે ગેરેજવાળા ભાઈએ કોઈ કારણસર હજી સુધી એમના બાઇકમાં પડેલા પંચરનું રિપેરિંગ નથી કર્યું. એમના આખા દિવસની આ બધી ઘડમથલ અને દોડધામની હું સાક્ષી હતી. મારા ઘરે જવાના રસ્તામાં જ એમનું ઘર પણ વચ્ચે આવતું હતું, એટલે મેં એમને ઓફર કરી કે હું એમને ઘરે ડ્રોપ કરી શકીશ. એમણે સ્વીકારી પણ લીધું. આખા રસ્તે કંઈ ન બોલ્યા. જ્યારે એમનું ઘર આવ્યું ત્યારે એમણે મને પોતાના પરિવારને મળવા માટે આમંત્રણ આપ્યું, જે મેં સહર્ષ સ્વીકારી લીધું. ઘરમાં દાખલ થતી વખતે ઘરના દરવાજા પાસે લાગેલી એક ખિલ્લીને અડીને રાજેશભાઈ કંઈક બોલ્યા અને પછી મેં એમના મૂડમાં ગજબનો ફેરફાર થતો જોયો. એમના બાળકોને અને પત્નીને એ ખૂબ જ પ્રેમથી અને ઉમળકાથી મળ્યા. અમે શાંતિથી અને હળવાશથી થોડી વાતો કરી, સાથે ચા પીધી અને પછી હું જ્યારે પાછી ઘરે આવવા નીકળી ત્યારે મને મારી કાર સુધી ડ્રોપ કરવા આવ્યા. એમના ઘરના દરવાજા પરની પેલી ખિલ્લી પર મારી નજર ગઈ અને મેં કુતૂહલતાથી જ પૂછ્યું કે રાજેશભાઈ, આપણે આવ્યા ત્યારે મેં જોયું કે તમે ખિલ્લીને અડીને કંઈક બોલ્યા અને પછી મેં એ પણ ઓબ્ઝર્વ કર્યું કે તમારામાં ગજબનો પોઝિટિવ ફેરફાર થયો હતો. તમને વાંધો ના હોય તો તમે શેર કરશો કે એ શું બોલ્યા હતા? એમણે હસીને નિખાલસતાથી કહ્યું, એ ખિલ્લી મારી મુશ્કેલીઓને ટીંગાડી દેવાની ખિલ્લી છે.
હું કુતૂહલતાથી એમની સામે જોતી રહી. મારી કુતૂહલતાને એ સમજી ગયા અને કહ્યું, હું જ્યારે આખો દિવસ ઘરની બહાર હોઉં છું ત્યારે કંઈક ને કંઈક મુશ્કેલીઓ તો આવતી રહે. જ્યારે હું બહારથી ઘરે આવું છું ત્યારે એ બધી મુશ્કેલીઓને હું આ ખીલ્લી પર ટીંગાડી દઉં છું, જેથી કરીને એ મુશ્કેલીઓ મારા પરિવારના પ્રેમ અને શાંતિને કોઈ અસર ન કરી શકે. અને મજાની વાત એ છે કે ફરી બીજા દિવસે જ્યારે હું કામ માટે બહાર નીકળતો હોઉં ત્યારે એ ખીલ્લી પર ચેક કરું તો મોટાભાગની મુશ્કેલીઓ તો ત્યાં હોતી જ નથી. મિત્રો, કેટલી સરસ રીત છે રાજેશભાઈની. રોજબરોજના કામોમાં મુશ્કેલીઓ તો આવતી રહે, પણ આપણા ઘર પરિવારના પ્રેમ અને શાંતિમાં એને દખલ ન કરવા દઈએ. એમને રાજેશભાઈની જેમ ઘરની બહાર જ રાખીએ તો જીવન કેટલું સરસ થઈ જાય. આપણે પણ આ કોશિશ કરીએ. અસ્તુ.